અમારા માર મરી ગયા છે મારા ભાઈને કોઈ રાખે એમ નથી હું કોની પાસે દીકરી કહેવાય એનો જ્યારે જન્મ થાય ત્યારે દીકરી અને એ દીકરી જ્યારે સેજ મોટી થાય એને પેલો વેલો કોઈ સાથે પ્રેમ થતો હોય ને સાહેબ થી ભાઈ સાથે પ્રેમ થાય ત્યારે બીજું નામ આવે છે બેન કાલ હવાની જુનાગઢની ઘટના મરકીનો રોગ જયારે હાલી નીકળેલો જેમાં કોરોના અત્યારે તો માણસ પાસે સાહેબ વ્યવસ્થા છે એટલા વાહનો એટલી વ્યવસ્થા હોવા છતાં જો આપણે તો એ સમય કેવો હશે કોઈ વ્યવસ્થા નહોતી વાતમાં ધ્યાન આપજો એક મિનિટ નાનપણ નવક વર્ષની દીકરી બેન અને ત્રણ વર્ષના ભાઈને મૂકીને માવતર ગુજરી ગયેલા કોઈ કોઈ કોઈનું હગુ ન રહ્યું સાહેબ પણ પોતાનું ગુજરાન કરવા માટે પોતાના ભાઈને મોટો કરવા માટે એ દીકરી ગિરનારના ગાળામાં જાય સાહેબ એના ભાઈને તેડી દે

ત્યારે જવાબ આપ્યો કે બેટા એમ નથી દીકરી તને પણ તારી માથે લાકડાનો ભારો કાંખમાં ભાઈ તો તને ભાર નથી લાગતો તે દીકરીએ જવાબ આપ્યો હતો સાહેબ કે વડીલ જેથી બેનોને ભાઈના ભાર મળશે ને લાગવા તે મિલિટરીમાં ભરતી થાય એવા દીકરાને જન્મ નહીં દઈ શકે પેલા માણસ આવા મનોરથો કરે આવા પુણ્યના કામ કરે એવા દીકરા જન્મ નહીં લઈ શકે સાહેબ દીકરી દીકરી છે દીકરી વાલનો દરિયો છે અને કહેવા ગયો સાહેબ હાથ દીકરા હોય પણ ઘરમાં દીકરી નો હોય ને ત્યાં સુધી અધૂરું અધૂરું લાગે પણ આંગણામાં એક જ દીકરી હોય ને ત્યારે બાપ શું કહેવાય એની જવાબદારી દીકરી શીખવાડી દે છે આ દેશને સાંભળી લેજો દીકરી બેનો બેઠા છો એટલે કહો એનો એક મારે નાનો પ્રસંગ લેવો છે દીકરી તત્વ શું છે મેં મારી વળાવી છે દીકરી સાહેબ પણ મારા નાથે એવી કૃપા કરીને એક દીકરીને વળાવીને તો મારા દીકરાની ઘરે દીકરીનો જન્મ થયો છે અત્યારે હવારમાં જગાડવા આવે ને છે તો અઢી વર્ષ નહીં હું જરાય ખોટું નથી બોલતો મારા ઓરડામાં એ પ્રવેશ કરે તો મને જગાય જાય છે ટપુક ટપુક કરતી આવતી હોય ને આમાં મોઢા દાદા પણ દીકરી તત્વ એવું છે ગામડું ગામ ગરીબ બાપ એક દીકરી દીકરી છ મહિનાની હતી એની માં ગુજરી ગયેલી સાહેબ અને આ પુરુષે પુરુષ મટી બાપ મટી અને દીકરીનું જતન કર્યું દીકરીને મોટી કરી ગામના સાહેબ મજૂરીને કુવા ખોદી ખોદીને સંપત્તિ ભેગી કરી દીકરીના કર્યાવર માટે દીકરીના લગ્ન લીધા જાનુની વાટો જોવાની

તમારા આંગણે જે દીકરી આવે ને એ લક્ષ્મીની ઘોડે એનું સ્વાગત કરજો કારણ કે વી વી નિવરાની મોટી કરીને તમને હોપે છે બાપ અને મારી દીકરીઓ પણ કાળજામાં લખી લે કે જેવા માવતરોને તમે મૂકીને આવ્યા ને એવા જ આ તમારા માવતરોને ગણજો જિંદગીમાં તમને ઠેહ નહીં લાગે ભલા માણા એક ભાઈ તરીકે એક દીકરા તરીકે આપને એટલું કહું કે તમે જેવા માવતર મૂકીને આવ્યા છો એવા જ વ્યક્તિ આવા માવતર અને આ માવતરો દીકરા ના બાપ પણ આ કોકની દીકરી મારી ઘરે આવે કોકની નથી મારી દીકરી છે આ દીકરીની પણ લગન ની સાહેબ પાંચ આઠ દિવસની વાર હતી સાંભળજો વાત પકડજો પાંચ આજ દિવસની વાર ઓરડા માં દીકરી બેઠી છે ત્યાં જાય અને બાપ એની માથે હાથ મૂકીને એટલું કીધું બેટા દીકરી હા બાપુજી કાલ હું બેઠા શહેરમાં જાઉં છું તારા કર્યાવરણનો સામાન લેવા માટે તારું શું મગાવવું છે સાહેબ આડા હાથ કરે ને એમ દીકરી છે ના બાપુજી આપણે જે લાવવું હોય લાવજો કે નહીં નહીં બેટા મને કે બાપ ને આંખ નો ખૂણો ભીનો થયો થોડો બેટા તારી માં હાજર હોત ને તો મને ચિંતા નતી બેટા પણ હું પુરુષ મને ખબર ન હોય કાલ તારા કરિયાભરનો સામાન લઈને આવું એમાં કાંઈ ખામી રહી જાય અને તું પરણીને જા ન્યા કોઈ તને મેણું મારે એ તને જે દુઃખ થાય ને પાપ તારા બાપને લાગે માટે તારે જે મગાવું હોય એ મગાવી લે બહુ કીધું ને વાત પકડજો સાહેબ આ વાત મને બહુ ગમે છે બહુ કીધું ત્યારે દીકરી એટલું બોલી બાપુજી એક કામ કરજો ને જો આ એક વાતનો શબ્દ મુકાઈ જાય તો આખી વાતનો મરમ મુકાઈ જાય આ વાત ઈ શેડે પૂરી થશે દીકરી એમ છે બાપુજી એક કામ કરજો શું મારા માટે વાસણ લાવશો ને હા વાસણ ઉપર નામ લખવું પડશે ને બાપુજી હા બેટા તો એ વાસણ ઉપર તમારું નામ ન લખતા મારા પતિનું નામે ન લખતા મારા સસરાનું નામે ન લખતા કેવલ મારી એકનું નામ લખજો આખર તો બાપે એનો સમજી ગયો વાહ મારી દીકરી વાહ મારો બાપ ટૂંકમાં બાપ એનો કરિયાવર લાવે છે અહીંયા જાનની રાહુ જોવાય છે સાહેબ આપણે ગીતો જુઓ તમે દીકરી હરતી ફરતી હોય પણ વરરાજાનો હામૈયાનો ઢોલ વાગે ને વરરાજો માંડવે આવે ને ત્યારે સાહેબ દીકરી ગણે થાપના પાસે બેઠી હોય અને અમારો કવિ દાદ લખે એવા ઢોલ રે વાગ્યા ને पर राजा नवाजा एशाने तो खूणाम फफड़ियूं रे कुणूं काल जूं ए खूणाम फफड़ियूं रे कुणूं का દીકરીને માંડવામાં લાવ્યા દીકરીનો વિદાય દીધી ચાર મંગળ પૂરા થયા દીકરીને વળાવી સાહેબ ગીત બધા ગવાતા હોય પણ જયારે દીકરીને વળાવે ને એ અદભુત છે દીકરીને જયારે વળાવે હવે કુટુંબમાં બીજું કોઈ હતું નહીં બાપ સિવાય જ્યારે ગામને જાપે છે એમ કહેવાય જાન ભોગી અને છેલ્લે દીકરીનો બાપ જ્યારે દીકરીને મળવા ગયો ને દીકરીએ ડોટ દીધી સાહેબ બાપની ડોકી આકળીયા ભેળી ગઈ અને ત્યારે તમામ તાકાત ભેગી કરીને બાપ માથે હાથ મૂકીને એટલું બોલ્યો કે બેટા હવે રોતો તો તારા બાપ લાહ છે હવે ગાડા બેહ જા બેટા હવે હવે રડીશ દે તું તારું માથું દુખશે બેટા તું બેય જા ગાડામાં એ દીકરીને ગાડામાં બેહાડી ગાડું હાલતું થયું બાપની એક ને એક નજર છે વળાવી આખું ગામ પાછું ફરી ગયું પણ સાહેબ બાપ પાછો નહોતો ફર્યો બાપ એક ને એક આંખે પોતાની દીકરીના ગાડા હાબુ જોતો હતો કે છેલ્લી જો મારી દીકરી મારી હામુ જોઈ લે તો મારી દીકરીનું મોઢું જોઈ લઉં પણ સાહેબ દીકરી જોતી નહોતી દીકરીને એમ હતું કે હવે હું મારા બાપ હામુ જોઈને તો મારા બાપને જ્યાં સાનું કોણ રાખશે દીકરી હામુ નહોતી જોતી બાપ નજર ન તો ફેરવતો અને તેથી અમારો દાદ લખે કે બેટા મારે હામો ન જોતો કાંઈ નહીં પણ આ એક વાર હામું જોરામાં કાળ જા કે રોતોટ કુમારો કાઠ થી ચૂટી ગયો કાળ જા કે રોતોટ કુમારો

કેળામણી કરશુંયા મેં ભોરિયા મારી લાડ લીલ ખમ્મા ધણી મારી દીગ રીલ થોડી અમે જોશું તાર સાહેબી દીકરીને વિદાય આપી સાંભળજો દીકરી વળાવી એ દીકરીનો કર્યાવર પથરાણો આડો પાડો ની બાજુ એ જોવા આવી પેલા માતાઓને બધાને ખબર છે આણું જોવા માટે આડોપાડો ની બાળુ સગા છે અને કર્યાવરમાં આપેલા એના બાપના વાસણ કોઈ ભણેલી દીકરીના હાથમાં વાસણ આવ્યું અને ઉપર નામ એકલી દીકરીનું જોયું એટલે કોઈ દીકરીની સાસુને ફરિયાદ કરી સાંભળજો બહેનો મારી માતાઓ આ પ્રસંગ ખાસ સાંભળાય હું ધારું તો તમને ત્રણ કલાક જોક સિવાય બીજી કઈ વાત ના આવે હું વસાવી શકું અભિમાન નથી કરતો મારો વિષય છે મારો અભિમાન તમે છો મારું ગૌરવ છો તમે અભિમાન એટલે ઓલા અર્થમાં નહીં પણ અમે કાંઈ અભિમાન અમારું હોય તો તમે છો તો જ નહીં આ દેશનું ઓડિયન્સ આ દેશના શ્રોતા એ અમારું ગૌરવ અમારું અભિમાન છે અમારું કાંઈ નથી પણ આ બેનો ખાસ આ પ્રસંગ એટલે હું વાત એ કરું કે ગમે એટલા હસાવી શકું પણ અમુક પરિવાર સાથેનો કાર્યક્રમ હોય અને એક વાત ન થાય ને તો સાહેબ અમે એટલા કિલોમીટર કાપીને આવ્યા હોય ને એને અમને થાક લાગે માણા અને આવી વાત કરીને જઈએ ને તો પછી અમને થાક વિયો જાય હસવું જરૂરી છે એટલું જ હળવું થવું જરૂરી છે હળવું થવું હલકું નહીં તમારો વજન ન ઘટવો જોવે તમારે સમાજનો એમાં હળવું ફરવાનું છે આપણી સંપત્તિનો વજન ન વધવો જોવે વાત એટલી જ કરું છું સાહેબ એ દીકરીને કોઈ કીધું હું ભણેલી દીકરીના હાથમાં વાસણ આવ્યું અને એકલું દીકરીનું નામ જોયું એટલેની સાસુને જઈને પૂછો બેન કે હા તમારા દીકરાની બહુ રૂઢી રૂપાળી છે સારી હશે ખૂબ લાવી છે પણ આ વાસણ ઉપર નથી તમારા દીકરાનું નામ નથી દીકરીના બાપાનું નામ નથી એના સસરાનું નામ એટલી દીકરીનું નામ કેમ છે આવું પહેલી વાર સાંભળ્યું જોયું છે એવું છે બાપા કા હમણાં કહો તમને હમણાં કહું તમને કહી ઓરડામાં દીકરી બેઠી હતી ત્યાં સાસુ ગયા સાંભળજો સાસુ કેમ થવાય દીકરી બેઠી છે ને એની માથે હાથ મૂકી અને કારણ કે પહેલી વાર વાર્તાલાપ કરે છે પહેલી મુલાકાત છે આવી રીતે બેસવાની માથે હાથ મૂકીને એટલું કીધું બેટા દીકરી અમારા ખોરડે તારો સ્વાગત બેઠા તું બે દિવસ થી આવીને અમારા ઘરમાં પગ મૂક્યો ને બેટા અમારા ઘરમાં આનંદ આનંદ થઈ ગયો તારા બાપે ખૂબ આપ્યું બેટા અમે જે વસ્તુ નોતી જોઈ ને એવી તાર બાપુજી આપી સાહેબ કાય ન લાવ્યો હોય ને તો આ શબ્દ વાપરી ગયો ને તી દીકરીને કાળજે તાડક થાહે ભલા તાર બાપુજી બેટા બહુ આપ્યું હો દીકરી અલ હાબળ બેટા મને ખબર છે તું નાની હતી ને તાર તાર માં ગુજરી ગયા એટલું કઉ બેટા આજથી હું તારી માં હો બેટા કઈ કામ કાજુ હોય મને કેજે મારા બાપ આજથી હું તારી માં આજથી હું તારી માં એમ કીધું સાહેબ તો જયારે બાપને ને ઘેરેલી વિદાય લીધી એ માના હાટાનું મળીને રોવાનું બાકી હતું ને એ હાહુના ખોળામાં માથું નાખી દીકરી રોઈ પડી સાહેબ બસ બસ બેટા બસ સાની રીજા મારો બાપ પણ હવે એક બેટા એક વાત પૂછું સાંભળજો કોઈને કઈ કેવું હોય ને તો પેલા પોતાના બનાવી લ્યો કોઈને ઠપકો દેવો હોય ને તો પેલા પોતાના બનાવો એને મિત્ર બનાવો તમારા દીકરાને ઠપકો દેવો હોય તો બાપ બની નહીં એને મિત્ર બનાવો પછી કહો તમારા દીકરાના વહુને કહેવું કેવું છે તો પેલા દીકરી બનાવો પેલા અધિકાર જમાવો કહેતા શીખો ગીતામાં ભગવાન કૃષ્ણને જ્યારે જ્યારે કંઈક અર્જુનને કહેવાનું આવ્યું છે ને ત્યારે કૃષ્ણ પોતે બોલ્યા છે હે સખા હે મિત્ર હે અર્જુન તું મારો સખા છો તું મારો મિત્ર છો એમાં દીકરીને પોતાની બનાવીને પછી એટલું કીધું બેટા એક વાત પૂછું કે કયો ને માં આ તું વાસણ લાવી ને બેટા બહુ સરસ છે પણ આ વાસણ ઉપર નથી તારા બાપુજીનું નામ નથી મારા દીકરાનું નામ નથી તારા સસરાનું નામ તારી એકલીનું નામ કેમ છે તે દીકરીએ જવાબ આપ્યો કે મા હું પરણીને હાલી આવું કેટલું બોલાય મને ખબર નથી પણ છતાંય કાંઈ વધારે બોલાય તો મને માફ કરજો પણ માં હું એક વાત પૂછું આપને કે બોલો બેઠા કે આપણા ઘરે કોઈ પ્રસંગ આવશે ત્યારે વાસણ ચૂલા ઉપર સડશે કે હા ચૂલા ઉપર સડ્યા પછી એની માથે મચ ચડશે કે હા તાકી મચને સાફ કરવા માટે પછી જગતની બાયુ એની માથે કીચડ ઢહળશે કે હા તાક તો સાંભળે લે હાહુમાં મારા સસરાના નામ ઉપર મારા પતિના નામ ઉપર કે મારા બાપના નામ ઉપર જગત કીચડ ફેરવે એ મારથી જોઈ ન હકાય એટલે મેં મારી એકલીનું નામ લખ્યું છે આ સંસ્કાર